વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથનું ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ આવી ગયું અને રિપોર્ટિંગ અને ફી ભરવાની ડિટેલ એડમિશન કમિટીએ દિવાળી પહેલાં આપણને આપી દીધી હતી. હવે ખાસ વાત સાંભળો, બધા એવું સમજે છે કે હજુ ચોથામાં જવાશે. જો ત્રીજા રાઉન્ડનો રૂલ સાંભળી લો. તમને પહેલા રાઉન્ડમાં સીટ મળી હોય તો બીજા રાઉન્ડમાં તમે અપગ્રેડ કરી શકો. બીજામાં મળી હોય કે પહેલાંની મળી હોય અને બીજામાં અપગ્રેડ કરી, હવે ત્રીજામાં બી તમે અપગ્રેડ કરી શકો. પણ એક, બે, ત્રણ, આ ત્રણ સમજો કે એક સાથે જોઈન છે, ત્રણ સુધી તમે અપગ્રેડ કરી શકો, પણ ત્રણ પછી તમારું કનેક્શન ચોથા રાઉન્ડથી છૂટું પડી જાય છે. જેમને સીટ મળી ગઈ હોય, જેમના હાથમાં ઓલરેડી સીટ હોય અથવા ત્રીજા રાઉન્ડમાં સીટ મળી હોય, તો હવે એ ચોથામાં ના જઈ શકે. ને ખાસ કરીને જો અપગ્રેડેશનવાળું તો પહેલાંથી બીજામાં, બીજાથી ત્રીજામાં, અહીંયા સુધી અપગ્રેડ થઈ શકે. જેને જેમના હાથમાં ઓલરેડી સીટ છે એ ત્રણ રાઉન્ડ સુધી જ જઈ શકે. સીટ હાથમાં છે, હવે ચોથામાં નહીં જઈ શકે. એક વસ્તુ તો આ થઈ ગઈ. બીજી વસ્તુ શું છે કે ત્રીજા રાઉન્ડમાં સીટ મળી છે, એ પહેલાં સીટ મળી જ નહીં હતી. ત્રીજા રાઉન્ડમાં સીટ એલોટ થઈ છે તો તમારે એ સીટ કન્ફર્મ કરવી પડે. તમને ગમે ના ગમે એ તમારે ચોઇસ ફિલિંગ વખતે વિચારવાનું હતું. હવે તમને જે સીટ મળી છે એ તમારે કન્ફર્મ કરવી પડે, પૈસા ભરવા પડે, હેલ્પ સેન્ટર પર રિપોર્ટિંગ કરવું પડે, તો જ તમે ચાલુ વર્ષે અભ્યાસ કરી શકશો. જો તમે આ ત્રીજા રાઉન્ડની સીટ છોડી દો, તમે પૈસા ના ભરો, તમે હેલ્પ સેન્ટર પર જઈને કન્ફર્મ ના કરો, તો તમે આ વર્ષે આયુર્વેદ હોમિયોપેથની ગુજરાત સ્ટેટની કાઉન્સેલિંગથી બહાર થઈ જાઓ છો. પછી તમને આ વર્ષે એડમિશન મળશે નહીં. તમને પછી સારી કોલેજોમાં એડમિશન લેવું હોય કે એમબીબીએસમાં ટ્રાય કરવી હોય તો બે હજાર છવ્વીસની નીટ આપ્યા પછી તમે કાઉન્સેલિંગમાં ફરી આવી શકો છો. સમજી ગયા કે આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડની સીટ તમે કન્ફર્મ તમારે કન્ફર્મ કરવી પડે. તમે કન્ફર્મ નહીં કરો તો કાઉન્સેલિંગથી બહાર થઈ જાઓ છો. આયુર્વેદ હોમિયોપેથના ગુજરાત સ્ટેટના કોઈ પણ કાઉન્સેલિંગમાં તમને, એટલે ચોથામાં કે ચોથા પછી એક્સટેન્ડેડ થાય એમાં તમને ભાગ લેવા દેવા નહીં આવે. હા, તમારે અધર સ્ટેટમાં જવું હોય તો અધર સ્ટેટમાં જઈ શકો, ઓલ ઇન્ડિયાથી મળતું હોય તો ઓલ ઇન્ડિયાથી લઈ શકો, પણ ત્રીજા રાઉન્ડમાં સ્ટેટમાં છોડવાથી તમે સ્ટેટની કાઉન્સેલિંગથી બહાર થઈ જાઓ છો, બરાબર? અને ચોથા રાઉન્ડમાં કોણ જઈ શકે કે જેને પહેલાં, બીજા, ત્રીજામાં મળ્યું જ નથી, હમણાં સુધી એડમિશન નથી મળ્યું એ જઈ શકે, અથવા જેને પહેલાં કે બીજા બીજા રાઉન્ડમાં એને સીટ છોડી દીધી હતી, ત્રીજામાં પાર્ટિસિપેટ નહીં કર્યો, હાલમાં એની હાથમાં કોઈ સીટ નથી અને ત્રીજામાં એને કોઈ સીટ મળી નથી, તો એ ચોથા રાઉન્ડમાં જઈ શકે. પહેલેથી જે લોકો રજિસ્ટર છે જ, એમને તો ફક્ત ચોઇસ ફિલિંગ જ આવશે. ચોથા રાઉન્ડની વાત હું ચોથા રાઉન્ડ વખતે કરીશ, પણ હાલમાં ચોથા રાઉન્ડનું નામ એટલા માટે લઉં છું કે અમુક વિદ્યાર્થીને એવું છે કે અમે ચોથામાં ફરી અપગ્રેડ કરીશું અથવા આ સીટ અમે છોડી દઈએ અને ચોથામાં પછી બીજી સીટ લઈશું, તો આવું પોસિબલ નથી. તમારે મળેલી સીટ લેવી પડે અને નહીં લઉં તો બે હજાર છવ્વીસમાં તમારે ફરી નીટ આપીને તમારે ચોઇસમાં આવવું પડે. ચાલુ વર્ષે તમને ગુજરાતમાં આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડમાં તમને એન્ટ્રી નહીં મળે, જો ત્રીજા રાઉન્ડમાં તમને સીટ મળી હોય તો. હવે એક જ વસ્તુ છે કે જેમને એમબીબીએસ બીડીએસમાં ચોઇસ ફિલ કરી રાખી છે અને એમના હાથમાં સીટ છે, તો એડમિશન કમિટી રિઝલ્ટ ડિક્લેર કર્યા પછી અથવા તો રિઝલ્ટ જ્યારે ડિક્લેર થશે ત્યારે આયુર્વેદ હોમિયોપેથની સીટ એમની કેન્સલ કરી નાખશે, એક જ યુઝર આઈડીથી હોય તો, અથવા તો કેન્સલ નહીં કરે તો કેન્સલ કરવાનો સમય આપશે કે તમારે હવે એમબીબીએસમાં લેવું છે, ડેન્ટલમાં લેવું છે, તમને સીટ એલોટ થઈ છે, તો હવે તમે કેન્સલ કરી શકો. બાકી બીજા કોઈનું એડમિશન કેન્સલ થવાનું નથી. જેમના હાથમાં પહેલા રાઉન્ડની સીટ હોય, બીજા રાઉન્ડની સીટ હોય કે ત્રીજા રાઉન્ડમાં કન્ફર્મ કરી લીધું, તો પછી હવે તમે કેન્સલ કરી શકવાના નથી. તો એડમિશન કમિટી એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડ પછી શું નિર્ણય લે છે તે આપણે વેઇટ કરવું પડશે. જેના હાથમાં ઓલરેડી સીટ છે એની વાત કરું છું અને એમબીબીએસ બીડીએસમાં ચોઇસ કરી રાખી છે એમની વાત છે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમને સમયસર બધી માહિતી મળતી રહે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ તો કરી જ રાખ્યું હશે. નોટિફિકેશન ઓન રાખજો, જેથી સમયસર બધી માહિતી તમને મળે. તમે નેટ ચાલુ કરો એટલે મારો વીડિયો તમને જોવા મળે અને તમને માહિતી તરત મળી જાય. બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing.